જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, હું છું તમારો મિત્ર દેવેન્દ્ર ચુડાસમા. તો મિત્રો, અવારનવાર આપણી આ યુટ્યુબ ચેનલની અંદર ગ્રામ પંચાયતને લગતા અને તમને ક્યાંક ને ક્યાંક જાણવા મળે એવો વિડીયો લાવતા હોય છે. તો ઘણા મિત્રોના મારામાં ડેઈલીના ફોન પણ આવતા હોય છે બધી માહિતી માટે. તો મિત્રો, આજનો આપણો મુદ્દો એ છે કે આરટીઆઈ કરવી હોય તો કેટલા પૈસા ભરવાના, કેટલી ફી હોય છે, કઈ જગ્યાએ આરટીઆઈ કરવાની હોય છે, એનું કેવી રીતે ફોર્મ હોય છે, આખી વિગતવાર અમને માહિતી આપો એવો ઘણા બધા મિત્રોના ફોન આવે છે અને વોટ્સએપમાં મેસેજ પણ આવે છે. તો મિત્રો, આજે હું તમને આ વિડીયો થોડોક લાંબો થઈ જશે પણ આરટીઆઈ વિશે સંપૂર્ણ રીતે માહિતી આપવાનો છું. તમારા ગ્રામ પંચાયતને આરટીઆઈ કરવી હોય તો કેવા મુદ્દા લખવા. તો આજે સ્પેશિયલ ગ્રામ પંચાયત માટે હું આરટીઆઈ લઈને આવ્યો છું કે તમારે ગ્રામ પંચાયતમાં જો આરટીઆઈ કરવી હોય તો કેવા કેવા પ્રકારના મુદ્દા લખવા. તો મિત્રો, લાંબો વિડીયો થઈ જશે પણ વિડીયો તમે જો અધૂરો જોઈશો તો તમને માહિતી નહીં મળે અને પછી તમે મને ફોન કરો કે આમાં મને માહિતી નથી મળી, પણ તમે આખો વિડીયો જોઈશો એટલે તમને સંપૂર્ણ રીતે માહિતી મળશે. તો તમારા માટે હું એક ડેમો લઈને આવ્યો છું કે ગ્રામ પંચાયતમાં આરટીઆઈ કેવી રીતે કરવી. તો પહેલાં પ્રથમ તો જાણવી કે આરટીઆઈ એટલે શું કહેવાય. તો ગુજરાતીમાં માહિતી મેળવવાનો અધિકાર અને ઇંગ્લિશમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન. તો આરટીઆઈનું આ ગુજરાતી કરવામાં જ આવી આરટીઆઈનું, તો આરટીઆઈનું ગુજરાતી માહિતી મેળવવાનો અધિકાર એટલે કે ભારત દેશની અંદર કોઈ પણ વ્યક્તિને અધિકાર છે માહિતી મેળવવાનો. હાલો, આપણે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંસ્થા કોઈ પણ વસ્તુમાં ભ્રષ્ટાચાર થતો હોય અને આપણે દેખીતી દેખતા હોય તો આપણે એની માહિતી માંગવી છે તો આરટીઆઈ કરવી પડે. તો હું તમારા માટે આરટીઆઈનો એક નમૂનો લઈને આવ્યો છું. તો આ વિડીયો વધુ વધુ શેર કરો તો બીજા લોકોને પણ ખ્યાલ આવે. તો આપણી પાસે આ ટાઈપિંગ કરેલી ટાઈપ કરેલી આરટીઆઈ છે. કેટલા મુદ્દા છે તેમાં? નવ મુદ્દા છે. તો સૌ પ્રથમ તો તમારે શું લખવાનું? માહિતી અધિ અધિ અધિકાર અધિનિયમ બે હજાર પાંચ નમૂનો ક. તો મિત્રો, આ સ્પેશિયલ છે ગ્રામ પંચાયતને કરેલી આરટીઆઈ. તો પેલું તમારું સરનામું લખવાનું, મારું સરનામું લખેલું છે. પછી તમારું પૂરું સરનામું લખવાનું, પછી અરજદારનું નામ લખવાનું અને મુદ્દા હું તમને વસાવું કયા કયા મુદ્દા પર તમારે આરટીઆઈ કરવાની રહેશે. તો ઉપરાંત વિષય વર્ષ આજ દિન સુધી, એટલે તમારે વર્ષ લખવાનું કે આજ દિન સુધી તમારા તમારા ગામનું નામ લખવાનું. હાલો, કદાચ ને હું મારા ગામનું નામ છે નિશાકોડા, તો નિશાકોડા નિશાકોડા ગામની અંદર આયોજન પંચ, નાણાં પંચ, ધારાસભ્યની ગ્રાન્ટ, સાંસદ સભ્યની ગ્રાન્ટ, અન્ય ગ્રાન્ટ, લોક ફાળો કે સરકારશ્રીની કોઈપણ યોજના હેઠળ થયેલ તમામ કામોના plan, estimate, work order, muster થયેલા કામોના એમઓયુ તથા કામોને લગતા દરેક એમની નકલ આપવામાં આવે. આ પહેલો મુદ્દો હોય છે, મુદ્દો હતો. અને બીજો મુદ્દો, મુદ્દા નંબર એકમાં દર્શાવેલ દરેક કામોમાં કઈ એજન્સીએ કોન્ટ્રાક્ટર કે ગ્રામ પંચાયત હસ્તક કરેલા છે તેના આધાર પુરાવા, નામ, સરનામું, એજન્સી, કોન્ટ્રાક્ટરના નામ, પછી સરનામા તથા કામોના સ્થળ, નકશા સહિતના માહિતી આપવા અને એમની નકલ આપવા વિનંતી. તો આ બીજો મુદ્દો છે. હવે આપણે ત્રીજો મુદ્દો આવશે કે ઉપરાંત દર્શાવેલ તમામ કામોના કામ દીઠ મટીરિયલ્સ તથા ચૂકવેલા નાણાંનો પ્રકાર, ચેક અથવા રોકડ, તે દરેકના cheque number, bill, voucher, royalty તથા તે લગત તમામ કાગળોની નકલ સાથેની માહિતી આપો. આપણો આ ત્રીજો મુદ્દો હતો. અને ચોથો મુદ્દો છે, ઉપરાંત વર્ષ આજ દિન સુધી મારું ગામનું નામ લખવાના, કોઈ પણ તમે તમારું ગામનું નામ પણ ના લખી શકો. હાલો, નિશાકોટા ગામમાં કુલ કેટલી વખત ગ્રામ સભા યોજવામાં આવેલી છે અને તે દરેક ગ્રામ સભામાં કયા કયા અધિકારીઓ, પદ અધિકારીઓ, જવાબદાર વ્યક્તિઓ હાજર રહેલા છે તે રજિસ્ટર એન્ટ્રી સહિતના નહીં શું કહેવાય સહીના નમૂના, સરનામા, હોદ્દા સાથેની માહિતી આપવી, સાથે રહેલા ગામજનોના નામની યાદી અને સહીની નમૂના આપવા વિનંતી. આ ચોથો મુદ્દો. એવી રીતે આપણી પાસે કુલ પાંચ મુદ્દા છે. કેટલા મુદ્દા? આવી રીતે પાંચ મુદ્દા છે. તો મિત્રો, તમે આવી રીતે કોઈ પણ જગ્યાએ ગ્રામ પંચાયતની અંદર ભ્રષ્ટાચાર થતો હોય અને જો તમારે આરટીઆઈ કરવી હોય તો તમને બધી માહિતી મળે છે. તો તમે આરટીઆઈ કરશો, આવા નવ મુદ્દા ઉપર છે. આ તો મેં તમને ચાર જ મુદ્દા કીધા છે. પછી તમે આરટીઆઈ કરશો એટલે તમને આવી રીતે એક લેટર આવશે ઘરે. એની અંદર શું હોય છે એ પણ હું તમને બતાવું. એની અંદર છે સૌ પ્રથમ તો ગ્રામ પંચાયતનું નામ. જો, સૌ પ્રથમ તો ગ્રામ પંચાયતનું નામ, પછી તમે જે આરટીઆઈ કરી છે આરટીઆઈ કરી છે એમનું આમાં વિગત લખેલી છે કે તમારે એટલા સમયે કે એટલી તારીખે હાજર રહેવાનું છે, એટલા વાગ્યાથી એટલા વાગ્યા સુધી હાજર રહેવાનું, અને તમને ત્યાંથી ફોન પણ આવે છે કે એટલા બધા એટલા પેજ છે તો એક પેજ દીઠ બે રૂપિયા દેવાના રહેશે. આવી રીતે તમારે જે પણ ગામની તમે આરટીઆઈ કરી છે ત્રીસ દિવસ પહેલા તમને આવું આપવામાં આવશે. અને મિત્રો, જો ત્રીસ દિવસની અંદર આરટીઆઈ નો કોઈ જવાબ ન આવે તો તમારે બીજી અપીલ કરવાની રહેશે. બીજી અપીલ કેવી રીતે કરવી એ પણ હું તમને શીખવાડવાનો છું. તો મિત્રો, તમારું એટલું જ કામ કરવાનું છે કે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનો છે, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે આરટીઆઈ શું કહેવાય, આપણા ગામની અંદર ભ્રષ્ટાચાર થતો હોય અને આરટીઆઈ કરવી હોય તો કેવી રીતે કરવાની, મેં તમને કીધું એમ, જો તમારે આરટીઆઈ કરવાની હોય તો તમે રૂબરૂ પણ દઈ શકો, ટપાલ દ્વારા પણ આપી શકો. અને ખાસ કરીને એક વસ્તુ તો ભૂલવાનું નહીં, ઓસીની અંદર સહી કરવાની. એટલે કે આપણી જો આરટીઆઈ છે તો એક આની ઝેરોક્ષ કરાવી નાખવાની. તમે ઝેરોક્ષ કરાવશો, આ એક દેવાની તમારે તમારા ગ્રામ પંચાયત હોય ત્યાં, અને આમાં એક સિક્કો લઈ લેવાનો, એટલે એની સહી લઈ લેવાની કે એટલે તમે આ તારીખે આરટીઆઈ આપી છે. અમુક વાર એવું પણ બને છે કે તમે આરટીઆઈ ક્યારે આપી, એટલે તમારે તમારી પાસે પ્રૂફ રાખવાનું. તો મિત્રો, મેં ખાલી તમને પાંચ જ મુદ્દા કીધા છે. જો તમારે પણ આરટીઆઈ કરવી હોય તો મને વોટ્સઅપમાં મેસેજ કરજો, એટલે હું તમને બધા જ મુદ્દા વોટ્સઅપમાં આપી દે, એટલે તમારે ડાયરેક્ટ ટાઈપ જ કરવાનું રહેશે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આરટીઆઈ બાબતમાં નાનો જ હતો, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે આપણા ગામની અંદર અથવા કોઈ પણ કચેરીની અંદર ભ્રષ્ટાચાર થતો હોય તો આપણે આરટીઆઈ કેવી રીતે કરવી. આ હતો ગ્રામ પંચાયતને લગતો આરટીઆઈનો વિડીયો. અને જો તમારે બીજા પણ આરટીઆઈ કરવાનો વિડીયો શીખવો હોય તો મને કોમેન્ટમાં કહેજો અથવા વોટ્સઅપમાં મેસેજ કરજો. એની અંદર તમે વિગતવાર કહેજો કે મારે આ આ જગ્યાએ આરટીઆઈ કરવાની છે તો મને મુદ્દા આપો, તો જો મારી પાસે નમૂનો હશે તો સ્પેશિયલ વીડિયો જ બનાવી નાખી અને તમને નકલ પણ આપી. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.